મહેમાન આવે ત્યારે કંઈક અલગ રીતે બનાવી શકાય તેવો અળસીનો મુખવાસ રેસીપી. આ મુખવાસ બનાવવો ખૂબ જ સહેલો છે, તો તમે પણ આવો હેલ્થી મુખવાસ ઘરે જ બનાવો.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલાસેલા. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું અળસીનો મુખવાસ રેસીપી.
તો ફ્રેન્ડ્સ, આજે આપણે જોશું અળસીનો મુખવાસ રેસીપી. અળસી હેલ્થ માટે ખૂબ જ ફાયદો કરે છે. તો મેં અહીં 200 ગ્રામ જેટલી અળસી લીધેલી છે. તમે તમારા માપ મુજબ લઈ શકો છો. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલું નમક એડ કરીશ. ત્યારબાદ તેમાં 2 ચમચી જેટલી હળદર એડ કરીશું. તમે અહીં હળદરને પણ પ્લસ માઇનસ કરી શકો છો. જો વધારે એડ કરો તો પણ ચાલે. તો અહીં હું થોડો લીંબુનો રસ અને પાણી એડ કરીશ. મેં અહીં 4 ચમચી જેટલું પાણી એડ કરેલું છે. તમારે જે પ્રમાણે અળસી હોય તે પ્રમાણે પાણી એડ કરી શકો છો. અહીં પાણી એટલું એડ કરવાનું છે કે હળદર અને નમક છે તે સરસ રીતે કોટિંગ થઈ જાય અને ત્યાં સુધી તેને અને ત્યારબાદ તેને સરસ રીતે મિક્સ કરી દેવાનું, એટલે બધા જ દાણામાં સરસ કોટિંગ થઈ જાય. તો અહીં અળસીને આપણે 15થી 20 મિનિટ સૂકવી દેશું. અહીં મેં અળસીને 15થી 20 મિનિટ સૂકવી લીધી છે અને અળસી સરસ તૈયાર છે. તો આપણે તેને શેકી લઈએ. અહીં મેં એક કઢાઈ લીધી છે, તો કઢાઈમાં અળસીને એડ કરી દેશું. અહીં ગેસની ફ્લેમ લો રાખવાની છે, હાઈ કરવાની નથી. જો ગેસની ફ્લેમ હાઈ હશે તો અળસી બળી જશે અને જેટલો ટેસ્ટ જોઈએ તેટલો ટેસ્ટ નહીં આવે, એટલે લો ગેસની ફ્લેમ પર જ તેને શેકવાની છે. ત્યારબાદ અહીં અળસીને આ પ્રમાણે હલાવતું રહેવાનું અને સરસ રીતે શેકી લેવાની છે. અહીં અળસીમાં સ્લાઇડ કલર પણ ચેન્જ થશે અને સરસ રીતે ફૂટવા લાગશે. ત્યારબાદ આપણે અળસીને શેકવાની નથી. જો વધારે શેકશો તો તે બળી જાય છે અને ટેસ્ટી બિલકુલ નહીં લાગે, એટલે વધારે શેકવાની નથી. ફૂટવા લાગે એટલે સ્ટવ બંધ કરીને તેને નીચે પ્લેટમાં લઈ લેવાની છે. અહીં તમે તેનો અવાજ પણ સાંભળી શકો છો. અહીં આપણી અળસી સરસ શેકાઈ ગઈ છે, તો તેને એક પ્લેટમાં નીકાળી લીધી છે. અહીં અળસી તૈયાર થઈ ગઈ કે નહીં તેને ચેક કરવા માટેની બીજી પણ એક રીત છે. તેનો એક દાણો લઈને તેને ખાવાથી તે મોઢામાં ચોટે નહીં અને એકદમ સરસ ક્રિસ્પી લાગે, મતલબ આપણી અળસી તૈયાર થઈ ગઈ છે.
ત્યારબાદ અળસીને સારણીની મદદથી આ પ્રમાણે ચાળી લેવાની, એટલે જે વધારાની હળદર હોય તે પણ નીકળી જશે અને એકદમ સરસ ક્લીન થઈ જશે. તો અહીં આપણો અળસીનો મુખવાસ તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો પરફેક્ટ આપણો મુખવાસ તૈયાર છે. તમે પણ આ પ્રમાણે ઘરે સરળ રીતે બનાવી શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you all friends.